છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા અને જેમલગઢ ગામોના બાળકોની હાલત ખૂબ જ દયનીય છે. અહીંના બાળકો કાચા અને જર્જરિત ઝૂંપડામાં બેસવા મજબૂર છે, જેના કારણે તેઓ પોતાની જાતને ખતરે મૂકવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આંગણવાડી જે બાળકો માટે શિક્ષણ અને સંભાળની પ્રથમ બેઠક હોય છે તે પણ દયનીય સ્થિતિમાં છે. આંગણવાડીની છત પર પતરા નથી અને તેથી જગ્યાએ કહી શકાય કે પ્લાસ્ટિક નાખવામાં આવ્યું છે. સડેલા લાકડાઓ સાથે દિવાલો બનાવી છે જે આરપાર જોવાઈ રહી છે. ગામના લોકોનું કહેવું છે કે આ મકાનમાં બેસવું જાણે જીવને જોખમે છે. તેઓ સરકાર પાસેથી તાત્કાલિક દખલના અભિગમની અપેક્ષા રાખી રહ્યા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે આંગણવાડીનું મકાન ઝડપથી બાંધવામાં આવે, જેથી બાળકોને સુરક્ષિત અને યોગ્ય શિક્ષણ પ્રદાન કરી શકાય.
એટલે અહીંયા બેસાડીએ છીએ અને જમવાનું આપીએ છીએ અને રમાડીએ છીએ અને ખવડાવીએ છીએ. અમારે 7 આવે, પછી 8 આવે, કોઈ દિવસ 10 થઈ જાય, પણ કુલ સંખ્યા 11 છે. ના, કોઈ નહીં. ડર તો લાગે ને, પણ બેસી રહીએ એમ શાંતિથી. એમ ડર લાગે પણ બેસી રાખીએ વળી. હા, બને ત્યાં અમે ત્યાં જતા રહીએ ને પછી નવું મકાન મળે તો સારો ફાયદો રહે. આ લગભગ 1.5 વર્ષ જેવું થઈ ગયું.
તાલુકાના કાંધા ગામે મમતા દિવસની ઉજવણી કરું છું. અહીંયા આંગણવાડીનું કામ પૂરું થયેલ નહીં, એટલે બહાર બેસીને શેડ નીચે કરું છું. સરપંચનું ઘર છે બાજુમાં. તકલીફ તો રહેવાની નથી. આ તો હમણાં શિયાળો એટલે ચાલશે, તો પછી.
જઈને ખસેડાવેલું છે કે તેડાગરના ઘેર કે આ ઝૂંપડું છે, એટલે મેં કીધું એ તઈ બાળકો તમે ના બેસાડો, પણ તઈ તમે બાળકો બેસાડો હેલ્પરના ઘેર. એ તો હેલ્પરના ઘેર ભાડાનું મકાન તઈ બાળકો બેસાડે હમણાં. એ જે ઝૂંપડું છે ને એ કાર્યકરનું ઘર છે અને જે ભાડાનું મકાન એ હેલ્પરનું ઘર છે અને તઈ બાળકો બેસાડે. એમાં આંગણવાડીનું મકાનનું કામ તો પૂરું થઈ ગયેલું છે, ખાલી લાઇટ ફિટિંગ અને કલર કામ એટલું જ બાકી છે, એ પૂરું થઈ.
છે. હવે આંગણવાડી ચાલુ છે એટલે જર્જરી હાલતની અંદર છે, મકાન છે જર્જરી હાલત, એમાં બાળકોને કઈ રીતે મોકલે? એટલે મોકલવા માટે વાલી થોડાક ચિંતાજનક છે. ચિંતાજનક એટલે કેવું કે એમને ડર લાગે છે. ડર લાગે એટલે કે બાળકોને મોકલવો કેવી રીતે, એ રીતે ડર લાગતા હોવાથી માણસ મોકલતા નથી છોકરાઓને. એમ તો 2016-17થી ચાલુ છે. સરકાર પાસે અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આંગણવાડી જે ચાલુ છે કામ એ પૂર્ણ થાય. અને કામ 2 વર્ષથી ચાલુ છે, પણ એમાં રોકી રોકીને કામ કરે છે એ લોકો. જીવનો જોખમ ને હવે કાલે ધરાશાય થાય મકાન, કાચું મકાન છે, કાલે ધરાશાય થાય કોઈ નક્કી.
પાણીમાં બાળકો આવે છે સમયસર અને જગ્યા ઓછી છે અને એટલે ઝૂંપડામાં રહે છે. ના, પાક્કું મકાન નથી. જ્યારને જ શરૂ કરી ત્યારની ખાલી ઝૂંપડામાં રહે છે.
થઈ હતી અને 2012ની સાલમાં મનરેગા યોજના હેઠળ નવું મકાન બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. હવે અત્યારે મકાનની કામગીરીની પરિસ્થિતિ સંપૂર્ણપણે પૂરી થવાના છેલ્લા 20% કામગીરી જ બાકી છે.
એમાં કલર કામ અને બારી દરવાજા એવું બાકી છે, જે થોડા ટાઈમમાં પૂરું થઈ જશે અને અમે ત્યાં આંગણવાડી બેસાડવાની શરૂઆત કરીશું. અત્યારે આંગણવાડીમાં 17 બાળકો રજીસ્ટર છે અને એ બાળકોને અત્યારે ગામમાં બીજું કોઈ મકાન ન મળવાના કારણે અમે લોકો ત્યાં એમને એ મકાનમાં બેસાડી રહ્યા છીએ. ગામમાં જો સારું મકાન પણ મળશે તો અમે ત્યાં ભાડામાં એમને ટ્રાન્સફર કરવાનું પ્લાનિંગમાં છે, પણ અત્યાર પૂરતું અમે એ મકાનની અંદર બેસાડીએ છીએ. જવાબદારી તો અત્યારે તો અમારી જ હોય, પણ એમાં એવું છે કે અત્યારે કોઈ જ આંગણવાડી કાર્યકર પ્રયત્ન કરી રહ્યા છે, જો થશે તો અમે લોકો એમાં બેસાડીશું. એટલે અમે પણ અહીંયાથી અમારી શાખામાંથી ફોલોઅપ લઈ રહ્યા છે મનરેગા શાખાની અંદર, અને એ લોકો જેટલા જલ્દી બનાવી આપે અમને એટલું.